સાબરકાંઠા વડાલીમાં મહિલાઓ રણચંડી બની, પીવાના પાણી મુદ્દે સર્જાયો હોબાળો. નગરપાલિકા ચીફ ઓફિસર અને પ્રમુખનો કર્યો ઘેરાવો. ઘટનાની જાણ થતાં વડાલી પોલીસ ઘટના સ્થળે, મામલો શાંત પાડ્યો ને છેલ્લા ઘણા સમયથી વડાલીમાં પીવાના પાણીની સમસ્યા અને પીવાના પાણી મુદ્દે મહિલાઓ રોડ ઉપર ઉતરી આવી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને છેલ્લા ઘણા સમયથી વડાલીમાં પીવાના પાણીની સમસ્યાઓ સર્જાઈ રહી છે અને ઘટનાની જાણ થતાં વડાલી પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને હોબાળો નગરપાલિકા ચીફ ઓફિસરને ઘેરી દીધો હતો. સાબરકાંઠા વડાલીમાં મહિલાઓ રણચંડી બની, પીવાના પાણી મુદ્દે સર્જાયો હોબાળો. નગરપાલિકા ચીફ ઓફિસર અને પ્રમુખનો કર્યો ઘેરાવો. ઘટનાની જાણ થતાં વડાલી પોલીસ ઘટના સ્થળે, મામલો શાંત પાડ્યો. છેલ્લા ઘણા સમયથી વડાલીમાં પીવાના પાણીની સમસ્યા, પીવાના પાણી મુદ્દે મહિલાઓ રોડ ઉપર ઉતરી આવી.